टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ભારત સહિત ચીન, નેપાળમાં ધરા ધ્રુજી છે, જ્યાં ચીનમાં 6.9ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. નેપાળમાં 7.1 તીવ્રતાનો ભૂકંપના આંચકાનો અનુભવ થયો, તો દિલ્હી, બિહાર અને બંગાળમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. તો ફરીથી ઉત્તર ભારતની ધરા ધ્રુજી કે જ્યાં ભારત સહિત ચીન અને નેપાળમાં પણ ધરા ધ્રુજી છે. ચીનની અંદર 6.9ની તીવ્રતાનો ભૂકંપના આંચકાનો અનુભવ થયો છે. નેપાળમાં પણ 7.1ની તીવ્રતાનો ભૂકંપના આંચકાનો અનુભવ થયો, તો દિલ્હી, બિહાર અને બંગાળમાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા છે અને તેને લઈને ભયનો માહોલ લોકોમાં ફેલાયો છે. તો દિલ્હી, બિહાર સહિતના ઉત્તર ભારત વિસ્તારની અંદર પણ અનેક વિસ્તારોમાં ધરા ધ્રુજી હતી, તો સાથે સાથે ચીનમાં પણ ધરા ધ્રુજી છે. 6.9ની તીવ્રતાનો ભૂકંપનો આંચકાનો અનુભવ થયો છે. નેપાળ અને તિબેટના અનેક વિસ્તારોની અંદર પણ ભૂકંપના આંચકા અનુભવાયા છે. તો ફરીથી ભારત સહિતના ચીન અને નેપાળમાં ભૂકંપના આંચકાનો અનુભવ થયો છે. મહત્વનું છે કે નેપાળમાં 7.1 તો ચીનમાં 6.9ની તીવ્રતા જોવા મળી રહી છે ભૂકંપની. તો સાથે દિલ્હી અને બિહાર સહિત ઉત્તર ભારતના પણ અનેક વિસ્તારોની અંદર ભૂકંપના આંચકાનો અનુભવ થયો છે. વધુ વિગતો સાથે આઉટપુટ એડિટર જીગર ફોનલાઈન પર જોડાયા છે. જીગર, ભારત સહિત ચીન અને નેપાળમાં ફરીથી ધરા ધ્રુજી છે અને ભારતના પણ અનેક વિસ્તારો ઉત્તર ભારતના છે કે જેમાં પણ ભૂકંપના આંચકાનો અનુભવ થયો છે. શું વિગતો આવી રહી છે?
બિલકુલ કુશાગ્ર, છેલ્લા કેટલાક દિવસથી તમે જુઓ કે ગુજરાતમાં પણ કચ્છ અને એની આસપાસના વિસ્તારોમાં આપણને ભૂકંપના હળવા ઝટકા અનુભવી રહ્યા છે. પણ આજની જે તીવ્રતા અને આજનો જે ભૂકંપ છે, ચોક્કસ એક એને તમે જે રીતે નેપાળ અને ખાસ કરીને ઉત્તર ભારતના કેટલાક વિસ્તારોમાં તેની અસર જોવા મળી રહી છે. બીજું કે છેલ્લા કેટલાક સમયથી તમે જુઓ કે કચ્છ અને તેની આસપાસ, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો અને ગુજરાતની ધરા એ આવા છેલ્લા કેટલાક સમયથી નોમિનલ જેના ઝટકાથી ધરા ધ્રુજતી રહી છે. પણ જે રીતે છેલ્લા કેટલાક સમયમાં ફેરફારો જોવા મળી રહ્યા છે, ચોક્કસ એક ચિંતાનું કારણ, અને સિસ્મોલોજીકલ ડિપાર્ટમેન્ટ પણ આ અંગે સતત રિસર્ચ કરી કે આટલા બધા જે તીવ્રતા સાથે ભૂકંપ એક બાદ એક આવવાનું કારણ શું હોઈ શકે. બીજું કે જે પ્લેટ્સ છે એની હલચલના કારણે પણ આ પ્રકારના ભૂકંપના ઝટકા અનુભવાતા હોય છે. પણ આ તીવ્રતા અને જે રીતે છેલ્લા કેટલાક સમયમાં તમે જુઓ કે સતત આ જ પ્રકારની ઘટનાઓ સામે આવતી રહી છે અને જ્યારે ભૂકંપની જેવી ઘટનાઓ બનતી હોય ત્યારે સ્વાભાવિક છે કે તેની અસરો પણ ખૂબ જ વ્યાપક હોય. પણ અત્યારે સ્થિતિ એ છે કે આ સમાચાર અને નેપાળ અને ઉત્તર ભારતના કેટલાક વિસ્તારોમાં આ તેની અસર અત્યારે આપણને જોવા મળી રહી છે. અને હજુ જે પ્રમાણે છેલ્લા કેટલાક સમયમાં તમે જુઓ કે 7.7ની તીવ્રતાનો ભૂકંપનો ઝટકો એ તિબેટની આસપાસ એ લોકલ ટાઈમ છે ત્યાં એ પ્રમાણે અહીં નોંધાયો છે. આ ઉપરાંત જે 10 કિલોમીટર દૂર છે જે એનું જે કેન્દ્રબિંદુ છે એ પણ એમાં સામે આવ્યું છે. બીજું કે સિંગાટે જે છે એ લોકેટ થઈને 169 કિલોમીટર દૂર જે એપી સેન્ટર છે એ અહીં નોંધાયું છે. અને આ સાથે જ આ ખૂબ જ મહત્વપૂર્ણ ઇનપુટ એ પણ મળી રહ્યા છે કે જ્યારે વહેલી સવારે તેની અસર જોવા મળી રહી છે અને કેટલાક ભાગોમાં જ્યારે આ સ્થિતિ સામે આવી અને નેપાળ અને ઉત્તર ભારતના જે વિસ્તારો છે તેમાં તેની તીવ્રતા કુશાગ્ર વ્યાપક જોવા મળી રહી છે. ખાસ કરીને ગુજરાતમાં પણ તમે જુઓ કે 2 દિવસ પહેલા 2 કલાકની અંદર જ 2 ઝટકા અનુભવાયા હતા અને કચ્છ અને તાલાલાની આસપાસ આ આપણને એ અનુભવાયું હતું. અને ફરી એક વખત આ તીવ્રતા અને જે 7 પોઈન્ટનો આ જે ઝટકો છે, ભૂકંપનું જે કંપન છે એ જોવા મળી રહ્યું છે. અને આ એક મોટી અસર પણ તમે કહી શકો, કારણ કે તમે જુઓ કે તિબેટની આસપાસ આ એક અનુભવાયું છે ભૂકંપ અને તેની અંદર જેટલા પણ સમાચાર અત્યારે આપણને મળી રહ્યા છે, કારણ કે એક તરફ ઠંડીનું મોજું, બીજી તરફ બદલાયેલા વાતાવરણ અને ભૂકંપના આ પ્રકારના ઝટકા ચોક્કસ એક તમે એને જે રીતે પર્યાવરણની અંદર જે હલચલ જોવા મળી રહી છે એની આ અસર કુશાગ્ર કહી શકાય.
જી જીગર, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ભારત સહિત ચીન અને નેપાળની અંદર પણ ભૂકંપના આંચકાનો અનુભવ થયો છે. તિબ્બતના અનેક વિસ્તારો તો સાથે ભારતના ઉત્તર ભારતના અનેક એવા વિસ્તારો છે કે જેની અંદર પણ ભૂકંપના આંચકા અનુભવાયા છે.